નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ છોડ સાહિત્ય અને શિક્ષણમાં. હું છું પ્રાધ્યાપક આર કે વાળા અને આપના માટે લાવ્યો છું એક ઉપયોગી વિડીયો. મિત્રો, દરેક વ્યક્તિ કેટલું ભણ્યો છે તે તેણે મેળવેલી ડિગ્રી પરથી જાણી શકાય છે અને મોટાભાગની નોકરી મેળવવા માટે કોઈને કોઈ ડિગ્રી જરૂરી પડે છે. જો લાયકાત મેળવી હોય પણ તે લાયકાત આધારિત પ્રમાણપત્ર ન હોય તો ડિગ્રી પ્રમાણભૂત બનતી નથી. ઘણી વખત કેટલાક પ્રમાણપત્રો સંસ્થાઓ દ્વારા મોડા આપવામાં આવતા હોવાથી ઘણી વખત વ્યક્તિને જરૂરિયાત હોય ત્યારે ઉપયોગી બનતા નથી. આવા એક પ્રમાણપત્રોમાં ડિગ્રી પ્રમાણપત્ર પણ એક છે. ઘણી યુનિવર્સિટી ડિગ્રીનું રિઝલ્ટ આપે છે, પરંતુ ડિગ્રી આધારિત પ્રમાણપત્ર સમયસર આપતી નથી. તેના કારણે ઉમેદવારને નોકરી મેળવવામાં મુશ્કેલી આવે છે અને એટલા માટે જ યુનિવર્સિટી ગ્રાન્ટ કમિશન એટલે કે U.G.C. દ્વારા તમામ કોલેજ અને યુનિવર્સિટીઓને તાકીદ કરવામાં આવી છે કે પરિણામ જાહેર થયાના 180 દિવસમાં વિદ્યાર્થીઓને ડિગ્રી એનાયત કરવાના નિયમનું પાલન કરવામાં આવે. નિયત સમયમાં ડિગ્રી ન આપનાર સંસ્થાની સામે કડક કાર્યવાહી કરવાની પણ ચીમકી તેમણે ઉચ્ચારી છે. U.G.C. દ્વારા જારી કરવામાં આવેલ નોટિસમાં જણાવવામાં આવ્યું છે કે ઉચ્ચ શૈક્ષણિક સંસ્થાઓ દ્વારા વિદ્યાર્થીઓનું પરિણામ જાહેર થયા બાદ ડિગ્રી આપવામાં વિલંબ થતો હોવાની અનેક ફરિયાદો ઉઠી છે. ડિગ્રી સમયસર ન મળતા વિદ્યાર્થીઓને નોકરી મેળવવામાં મુશ્કેલી પડે છે અથવા અન્ય સંસ્થાઓમાં પ્રવેશ લેવામાં મુશ્કેલી પડે છે. સાથે જ વિદેશ અભ્યાસ કરવામાં પણ તેમને તકલીફ પડે છે અને ઘણી વખત પૂરું વર્ષ બગડે છે. આથી સંસ્થાઓ દ્વારા પરિણામ આવ્યા પછી 180 દિવસમાં વિદ્યાર્થીઓને ડિગ્રી મળે તે જોવાનું રહેશે. U.G.C.એ એ પણ કહ્યું છે કે ડિગ્રી અને પરીક્ષાને લઈને વર્ષ 2008માં ઘડેલા નિયમોનું પાલન અવશ્ય કરવામાં આવે. આમ U.G.C.નો આ પરિપત્ર વિદ્યાર્થીઓના હિતમાં હોવાથી U.G.C.નું આ પગલું સરાહનીય છે એવું કહી શકાય. તો મિત્રો, આ હતો આજનો વિડીયો. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને કોમેન્ટ કરજો અને અમારી ચેનલ સાથે જોડાવા ચેનલ સબસ્ક્રાઈબ કરજો. આપણે ફરી મળીશું એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી આપની કાળજી રાખજો. ધન્યવાદ.